ગુજરાતની ગાય ભેંસની ઉત્પાદકતા વધારીને ટકાઉ રીતે દૂધ ઉત્પાદનમાં વધારો મેળવી પશુપાલકોને આર્થિક રીતે વધુ સમૃદ્ધ બનાવવા રાજ્ય સરકારે નવી પહેલ કરી છે, જેમાં પશુઓમાં ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન તકનીકને પ્રોત્સાહન આપવા IVFથી ગર્ભધારણ કરતા પશુઓ માટે રાજ્ય સરકાર રૂપિયા 5,000ની સહાય આપશે. પ્રાયોગિક ધોરણે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને આ સહાયનો લાભ મળશે તેમ કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. તો આગામી સમયમાં અન્ય જિલ્લાઓમાં પણ માંગને અને જરૂરિયાત પ્રમાણે યોજનાનું વિસ્તરણ કરવામાં આવશે. આઈવીએફ તકનીકમાં થતા રૂપિયા 24,780 ખર્ચ સામે ભારત અને ગુજરાત સરકાર ઉપરાંત જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ અને જીસીએમએમએફ તરફથી કુલ રૂપિયા 19,780 સહાય મળશે અને પશુપાલકે માત્ર રૂપિયા 5,000 શેષ ખર્ચ કરવાનો રહેશે.